કૃષ્ણ કનૈયા લાલ કી જય. છુમ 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 કરતો લાલો સૌના ઘેર આવે રે. કાલું કાલું બોલતો લાલો સૌના ઘેર આવે રે. છુમક છુમક કરતો લાલો સૌના ઘેર આવે રે. છુમ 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 કરતો લાલો દોડ્યો દોડ્યો આવે રે. સૌને ઘેર આવે લાલો સૌના કામ કરે રે. પાણી ભરવા જાય ગોપી લાલાને બોલાવે રે. તારા વિના કોણ લાલા બેડલા ચડાવે રે. ખંભે નાખ્યો ખેસ લાલો દોડ્યો દોડ્યો આવે રે. છુમ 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 કરતો લાલો સૌના ઘેર આવે રે. ગાય દોવા બેસે ગોપી લાલાને બોલાવે રે. તારા વિના કોણ લાલા દૂધડિયા પીવે રે. હાથમાં લીધો કટોરો ને દોડ્યો દોડ્યો આવે રે. કાલું કાલું બોલતો લાલો સૌના ઘેર આવે રે. છાસ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે. તારા વિના કોણ લાલા માખણિયા ઉતારે રે. હાથમાં લીધા નેતરાને દોડ્યો દોડ્યો આવે રે. છુમ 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 કરતો લાલો સૌના ઘેર આવે રે. રસોઈ કરવા બેસે ગોપી લાલાને બોલાવે રે. તારા વિના કોણ લાલા ઢેબરા રે માગે રે. ખભે નાખ્યું પીતાંબરને દોડ્યો દોડ્યો આવે રે. કાલું કાલું બોલતો લાલો સૌના ઘેર આવે રે. મહી વેચવા જાય ગોપી લાલાને બોલા રે. તારા વિના કોણ લાલા છોકરા રમાડે રે. પગમાં બાંધ્યા ઘૂઘરાને દોડ્યો દોડ્યો આવે રે. થઈ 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 નાચી લાલો છોકરાને હસાવે રે. વૈષ્ણવ મંડળની બેનો સૌ લાલાને બોલાવે રે. તારા વિના કોણ લાલા ભજન અમારા સાંભળે રે. હાથમાં લીધી મોરલીને દોડ્યો દોડ્યો આવે રે. થઈ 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 નાચે લાલો સખીઓને નચાવે રે. છુમ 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 કરતો લાલો સૌના ઘેર આવે રે. સૌના ઘેર આવે લાલો સૌના કામ કરે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.